પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આરએસએસ સંઘના કાર્યકર્તા દ્વારા પહેલગામમાં થયેલ હિન્દુઓની હત્યાના વિરોધમાં પોશીના ગામ સમગ્ર બંધ રાખવામાં આવ્યા. પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આરએસએસ સંઘના કાર્યકર્તા દ્વારા પહેલગામમાં તારીખ 22-04-2025ના રોજ થયેલ હિન્દુઓની હત્યાના વિરોધમાં પોશીના ગામ સમગ્ર બંધ રાખવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા હિન્દુ સમાજના લોકોને ધર્મ પૂછીને ફાયરિંગ કરી અને યાત્રિકોને નિર્દોષ અને નિર્મમ હત્યા કરી દેવામાં આવી, જેના વિરોધમાં સાબરકાંઠાના પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આરએસએસ સંઘના કાર્યકર્તાને દરેક ગ્રામ લોકો મળી પોશીના ગ્રામ સમગ્ર બંધ રાખવામાં આવ્યું. તેમજ પોશીના તાલુકા મામલતદારને આવા હિન્દુ લોકો સાથે મોતનો ઘાટ ઉતારી દેનારા આતંકવાદીઓને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી આક્રોશ સાથે માંગ કરવામાં આવી હતી.
નામ બોલો.
Dignity Justice for Woman Right Foundation પ્રમુખ શ્રી પોશીના સાબરકાંઠા જિલ્લો, ભરતભાઈ જોશી.
બોલો, શું કહેશો?
22/4/2025ના રોજ કાશ્મીરમાં પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો, એમાં હિન્દુઓનો નરસંહાર કરવામાં આવે છે. તે બાબતે સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢીએ એવા કૃત્યને, અને આવું કૃત્ય વારંવાર ના બને એ માટે સરકારને અમે પૂરો પ્રોત્સાહન આપીએ છીએ. અને સાથે સાથે પોશીના તાલુકા મામલતદાર કચેરી ખાતે પોશીના વિશ્વ હિન્દુ પરિષદ, પોશીનાના હિન્દુ ભાઈઓ, પોશીનાના આગેવાન, વેપારી એસોસિએશનના પ્રમુખ Shri Judabhai Prajapati, Dignity Justice for Woman Right ફાઉન્ડેશનના તાલુકા પ્રમુખ શ્રી જયંતિભાઈ પંચાલ, સુરેશભાઈ જોશી, રાષ્ટ્રીય કાર્યકર શ્રી સુરેશભાઈ જોશી, સદસ્ય શ્રી વિનોદભાઈ પ્રજાપતિ, તમામ સાથ સહકાર રહી અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આજ રજૂ કરીએ છીએ. અને આ બાબતે સરકારશ્રી તાત્કાલિક યોગ્ય પગલાં લઈ અને આવા આતંકવાદીને સખ્ત શબ્દોમાં ડામી દે એ બાબતે અમે સંપૂર્ણ સાથ સહકાર સરકારશ્રીને આપીએ છીએ.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.